હજાર અને શનિવારના આજના શુભ ભાવ આપણે જોઈએ માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી તાજા ભાવ ખેડૂતને મળી રહે.
હાલ ભાઈ 51માં, 52, 54, 54, 60, 62, 65, 70, ભલે 70 થયા. 70.
એ કેટલા? 70 થઈ ગયા.
78માં, આ બે છૂટા, 79, 80, 81, 80. હાલ ભાઈ 80 રૂપિયામાં, 81, 82, 83, 82, 82માં શરત લઈ.
એક રૂપિયો નાખો ને. ઈ બેન લઈ લે, ઈ બેન લઈ.
95, 96, 97, 98, 99, 500.
બસ.
1, 2, 3, 4, 5, 6, 8, 8 રૂપિયા, 9, 9, 10, 11 થાય.
અરે પણ આ સાફ કરવાનું નથી યાર. 11 ઉપર જાય. થઈ ગયા પણ શું થયું?
11, 12, 13, 14, 15, 14. હાલ ભાઈ 13 રૂપિયા લેખ ભાઈ ગણે. હાલ ભાઈ 61 ઉપર, 61 ઉપર, 62, 63, 64, 5, 60, 68, 88, 9, 70, 71, હાલ હાલ હાલ.
હું થયું કેટલા આનું?
78, 79, 80, 81, 82, 81, 81. લેખ ભાઈ 77 લેખ.
19 તારીખ સવારના 9:20ના લાઈવ ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તાજા ભાવ સવારના ખેડૂતને મળી શકે.
28 સાવન નો આવ્યો, 28 મૂકી દો.
80, 81, 82, 83, 84, 84.
અને આ 1084 રૂપિયામાં છે જ લીલું છે, છતાં પણ ગયું છે. માટે ચણામાં પણ ટકેલા છે ખેડૂત ભાઈઓ. ગામડાના વેપારીમાં ભ્રમમાં આવી અને કપાવવાના પ્રયત્ન ન કરતા. અત્યારે 9:20 થઈ છે, છતાં પણ આવા ભાવ નીકળી ગયા છે. હજી આગળ ઢગલા બાકી છે, વકલ બાકી છે. માટે ચેનલ જોતા રહ્યો. આગળ આપણે નવા નવી વસ્તુઓના ભાવ મૂકતા રહીએ.
કીધું એને ઘાર નથી દીધી એમ જો તું ટૂંકમાં.
1212 આવીને આગળ કલકી લેતા હાલ.
55, 60, 62, 70, 75, 70, 12, 70.
હાલો લઈ લે સુપર. એ સંજય,
12.5. તારે 52, 54, 56, 58, 60, 62, 64.
અરે આ સારું છે, હાલ ને.
12, 60, 62, 64, 70, 72, 73, એંસી ઇકો 12 ઇકો 12 78માં સંજી લખો.
ફટાફટ તુવેરના ભાવ જોવા માટે થઈ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તેથી ખેડૂતને નવો તાજો ભાવ મળી રહે. તુવેરમાં ટકેલી બજાર છે.
ચાલુ થઈ ગયો.
14.
હાલે ગણેશ, હાલે હાલે, સારું છે. હાલે સંકેત, સારો માલ જ છે એમાં.
14. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 9 30 31 30.
હાલે હાલે, સારું છે સંકેત.
1400 રૂપિયા માલિક બિલના.
હાલો, બે મૂકો.
બિલ 1400. 1400. 1400. અરે 1400 સંજય લોકો. આમાં કોણ છે?
આ બે મૂકી.
803 કરું ચાર. 803 ચાર ભગવતી પાંચ છ સાત આઠ નવ 8 રૂપિયામાં લોકો ભાઈ. ઉપર 26, 27, 28, 29, 30, 31 રૂપિયા, 35 હાલ, 36 હાલ, 37, 38, 39, 37 રૂપિયા હાલ કરું, 38, 37 રૂપિયા લખો વિવેક. પાંચ પાંચ હાલો, પાંચમાં પાંચમાં લખો ભાઈ ભગવતી.